અમે જણા ગયા હતા અમે બધા નીચે જ હતા પછી બધા ભાગવા માંડ્યા કે આગ લાગે બહાર નીકળો બહાર નીકળો એટલે ત્યારે ખબર પડી કે આગ લાગી ગઈ છે નહીં મને એમ તો કાંઈ નથી જોયું મને બધાય ધક્કા મારીને અમને તો બહાર મોકલી દીધા કે તમે અહીંથી જાવ અમે બહાર નીકળી જશો એટલે અમે એવું વિચાર્યું કે ઉપર કાંઈક ફાયર એક્ઝિટ કે કાંઈ તો હશે ને હવે બીજા બે ફ્લોરી લોકોએ બનાવ્યા હોય તો કંઈ આવી ઘટના થાય તો એ લોકો એ તો વિચારવું જોઈએ ને કે ફાયર એક્ઝિટ કે કાંઈક હોવું તો જોઈએ ઉપર એવું કંઈ હતું જ નહીં હવે આમાં મોટો વાત તો ગવર્મેન્ટનો કહેવાય કે આવી રીતે બધાયને તમે હા પાડી દ્યો છો તો એટલીસ્ટ પહેલાં ચેક તો કરવું જોઈએ ને